હેલો દોસ્તો, welcome to my YouTube channel Sorath ni rasdhar લોકવાર્તાઓમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ નરસિંહ મહેતાના જીવન ચરિત્ર વિશે. તો સૌપ્રથમ જોઈએ નરસિંહ મહેતાનું બાળપણ. નરસિંહ મહેતાનો જન્મ વિક્રમ સંવત ઈસવીસન ચૌદસો નવની આસપાસ કાઠિયાવાડના તળાજા ગામમાં થયો હતો. તળાજા એટલે કે હાલનું ભાવનગર. વડનગરા બ્રાહ્મણની આ નાગર જ્ઞાતિમાં એક શૈવપંથી પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ કૃષ્ણદાસ કે કૃષ્ણદાસ દામોદરદાસ હતું અને તેમનું માતાનું નામ દયા કુંવરબાઈ હતું. નરસિંહ મહેતા જ્યારે પાંચ વર્ષના હતા ત્યારે તેમના માતા પિતાનું અવસાન થયું. બાળપણમાં જ પોતાના માતા પિતાને ગુમાવનાર નાનકડા નરસિંહના પાલન પોષણની જવાબદારી તેમના દાદી જયા ગૌરીબા કે જે જયા કુંવરબાઈ સ્વીકારી. નરસિંહ મહેતાના દાદી જયા કુંવરબાઈ વૈષ્ણવપંથી હતા. ઇતિહાસકારો મુજબ નરસિંહ મહેતાના પિતા અને દાદા વિષ્ણુદાસ કે પુરુષોત્તમદાસ એ શિવપંથી હતા. નરસિંહ પર કૃષ્ણ ભક્તિના પ્રભાવનું કારણ તેમના દાદીનું પાલન પોષણ હતું. દાદી નરસિંહને પોતાની સાથે નરસિંહના મોટા ભાઈ, નરસિંહના પિતાના મોટા ભાઈના પુત્ર બંસીધરને ત્યાં જૂનાગઢ લઈ આવ્યા. હવે નરસિંહ આઠ વર્ષનો હતો અથવા આવ્યો હતો, પરંતુ હજી સુધી તે કશું બોલી શકતો ન હતો. બ્રાહ્મણનો દીકરો મૂંગો હોય તો પોતાનું જીવન કઈ રીતે જીવી શકે? પોતાની આ જીવિકા કેમ મેળવશે? આ વિચારોના વંટોળામાં નરસિંહના દાદી ઊંડી ચિંતામાં ડૂબી જતા તેમને પોતાના પુત્રની આ અંતિમ નિશાની સમાન નરસિંહની ખૂબ જ ચિંતા થતી. લોકવાયકા મુજબ એકવાર જ્યારે બાળક નરસિંહ પોતાની દાદી સાથે ભાગવત કથા સાંભળીને પરત ફરી રહ્યા હતા ત્યારે એમને રસ્તામાં એક તપસ્વી સંતનો ભેટો થયો. નરસિંહના દાદીએ સંતનું અભિવાદન કરી એ તપસ્વી સંતને બાળક નરસિંહ આઠ વર્ષનો થઈ ગયો હોવા છતાં બોલી નહીં શકતો તેવું હોવાથી સમસ્યા વિશે જણાવ્યું. સંતે નરસિંહના નેત્રોમાં દ્રષ્ટિ કરી અને નરસિંહની પાસે આવી એના કાનમાં રાધે ગોવિંદ રાધે કૃષ્ણના મહામંત્રનું ઉચ્ચારણ કર્યું. નરસિંહને રાધે ગોવિંદનું નામ બોલવાનું કહ્યું. ધીરે ધીરે જોત જોતામાં તો મૂંગો બાળક નરસિંહ રાધે ગોવિંદ રાધે ગોવિંદ અને રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ નામનું રટણ કરવા લાગ્યો. આ જોઈ સહુ કોઈ ચકિત રહી ગયા અને નરસિંહના દાદીની પ્રસન્નતા તો કોઈ પર પાર જ ના રહ્યો.
ત્યારથી નરસિંહના જીવનમાં શ્રી કૃષ્ણ ભક્તિનો પ્રારંભ થયો, જેણે નરસિંહ મહેતાને નરસિંહ ભગત બનાવી દીધા. બસ હવે તો નરસિંહ દિવસ રાત શ્રી કૃષ્ણ નામનું રટન કરે, પ્રભુની ભક્તિ કરે અને આખો દિવસ સાધુ સંતોના સાનિધ્યમાં રહે, સેવા ચાકરીમાં વિતાવે, સંતો અને વૈરાગીઓ માટે અખાડા બનાવે, એની યોગ્ય સાફ સફાઈ થાય અને કોઈને અગવડતા ન થાય તેવું ધ્યાન રાખે. સમયગાળામાં વૃંદાવનથી કાશી અને મથુરામાંથી ઘણા લોકો વ્યાપાર માટે જૂનાગઢ આવતા. નરસિંહ મહેતા તેમની સેવા કરતા અને એ લોકો પાસેથી નરસિંહ શ્રી કૃષ્ણ, રાધા સુદામા, બલરામ અને ગોવાળોના જીવન વિશે પ્રશ્નો પૂછ્યા અને શ્રી કૃષ્ણ લીલાની વાતો સાંભળતા અને પોતાના મોટા ભાઈનો સમય ભજન કીર્તનમાં વિતાવતા. ગામમાં જ્યાં જ્યાં હરિકીર્તન અને ભજન થતા હોય ત્યાં નરસિંહ પહોંચી જાય અને પોતાના મધુર સ્વરમાં ભજનો ગાવા લાગતા. ઘણીવાર સાધુ સંતોની સાથે ભજનો ગાતા ગાતા પોતાના ગામથી ઘણા દૂર નીકળી જતા અને એ વાતનું એમને ભાન પણ ના રહેતું. નરસિંહ કશું કામ ના કરતો અને સાધુ સંતો સાથે રખડતો, ભજનો ગાતો રહેતો અને આ બાબતથી નરસિંહના પરિવારજનોને ચિંતા થતી. તેઓએ નરસિંહને ઘણા સમજાવ્યા છતાં તેમના વર્તનમાં તો કોઈ સુધાર જ ન જોવા મળ્યો. નરસિંહ આજીવિકા માટે કોઈ કામ ના કરતા, તેથી તેમના દાદીને થયું કે નરસિંહ હવે ઉંમરલાયક થઈ ગયો છે અને જો નરસિંહના લગ્ન કરી નાખવામાં આવે તો લગ્ન બાદ સંસારની જવાબદારી આવતા તેના વર્તનમાં સુધારાઓ આવશે. વિક્રમ સંવત ચૌદસો પંચ્યાસી ઈસવીસન ચૌદસો ઓગણત્રીસમાં એક સંસ્કારી અને સગુણી માણેકબાઈ નામની કન્યા સાથે નરસિંહના લગ્ન કરવામાં આવ્યા. લગ્નના થોડા દિવસ વર્ષો બાદ નરસિંહ મહેતાને ત્યાં બાળકોના જન્મ થયા. પુત્રીનું નામ કુંવરબાઈ, પુત્રનું નામ શામળશા રાખવામાં આવ્યું. આ સમયગાળા દરમિયાન તેમના દાદીનું મૃત્યુ થયું, પરંતુ નરસિંહની સંસારના વ્યવહાર પ્રત્યેની નિષ્ક્રિયતા તેમની તેમ જ રહી. માણેકબાઈ એક પતિવ્રતા નારી હતા, તેથી પોતાના પતિની ભક્તિમાં કોઈ બાધા ના આવે એની કાળજી રાખતા. નરસિંહ મહેતાને સંસારના વ્યવહારમાં રસ નહીં, માટે તેમના ઘરનો બધો વ્યવહાર માણેકબાઈ પોતાના માથે લીધો. નરસિંહ મહેતા શ્રી કૃષ્ણની ભક્તિમાં મગ્ન રહેતા.
નરસિંહની કોઈ આજીવિકા ના હતી, જેથી નરસિંહ અને તેના પરિવારનો ભરણપોષણનો બોજો ભાઈ બંસીધર અને ભાભી ઝવેરબાઈ મહેતી પર આવી જતો. નરસિંહ મહેતાના ભાભી ઝવેર મહેતી સ્વભાવે થોડા આકરા અને ગુસ્સાવાળા હતા મિજાજના, જેથી નરસિંહની આવી નિષ્ક્રિયા જોઈ ના શકતા. તેઓ સતત નરસિંહ અને તેમના પરિવારને આકરા શબ્દો કહેતા. તેઓ માણેકબાઈ અને તેના બાળકોનું અપમાન કરતા, પરંતુ નરસિંહ પર આનો કોઈ પ્રભાવ ના પડતો. એક દિવસ નરસિંહ મહેતાના ભાભીએ ખૂબ ગુસ્સે થઈને નરસિંહની ભક્તિ પર અને પ્રભુ શ્રદ્ધા પર ખૂબ જ આકરા શબ્દો નિંદા કરી. નરસિંહની ભક્તિ પર મહેણા ટોણા માર્યા. નરસિંહ પોતાના ભગવાન અને પોતાના ભગવાન પ્રત્યેનું આવું અપમાન ભગત સહન ના કરી શક્યા અને તેમણે સંસારનો ત્યાગ કરી પ્રભુ પ્રાપ્ત કરીશ અથવા જીવનને પ્રભુ ચરણોમાં અર્પણ કરીશ આવો સંકલ્પ લઈને ઘરનો ત્યાગ કરી જો તેઓ શાંતિથી પોતાની ભક્તિ કરી શકે એવા સ્થળે શોધમાં નીકળી પડ્યા. તેમણે ગામથી દૂર વનમાં જવાનો નિર્ણય કર્યો. તેઓ જંગલ તરફ ચાલવા લાગ્યા. જતા જતા માર્ગમાં એમને એક ખંડેર દેખાયું. તેમણે જોયું તો તેમને એક શિવલિંગ નજરે પડ્યું અને આ સ્થાન પર અપૂજ્ય શિવલિંગને જોઈને નરસિંહ મહેતાના મનમાં ભાવ જાગ્યો અને તેમણે તે ખંડેર જગ્યાની સફાઈ કરી વિધિવત શિવલિંગનું પૂજા અર્ચના કરી ભોળાનાથની ભક્તિમાં લીન થઈ ગયા. સાત સાત દિવસ સુધી ખાધા પીધા વિના શિવની ભક્તિમાં લીન થયેલા નરસિંહ મહેતા પર અંતે મહાદેવે પ્રસન્ન થઈ દર્શન આપ્યા. એ દિવસ ચૈત્ર સુદની ચૌદસ હતી એવું માનવામાં આવે છે. નરસિંહના આનંદનો તો પાર ના રહ્યો. જ્યારે મહાદેવે નરસિંહને તેની મનોકામના પૂછી ત્યારે નરસિંહે તેમને રાધા કૃષ્ણની રાસલીલા જોવાની ઈચ્છા પ્રગટ કરી. ભક્તની ઈચ્છાને માન આપી મહાદેવે નરસિંહ મહેતાને શ્રી કૃષ્ણની રાસલીલાના દર્શન કરાવ્યા. નરસિંહ મહેતા આવા અદ્વિતીય અનુભવથી અભિભૂત થઈ ગયા અને ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞાથી લોકોને જ્ઞાન અને ભક્તિનો સાચો માર્ગ બતાવવા તથા પોતે જોડાયેલી શ્રી કૃષ્ણ લીલાનું લોકોને રસપાન કરાવવા સંસારમાં પાછા ફર્યા. નરસિંહ મહેતાનું જ્ઞાન અને ભક્તિનું ત્રીજું નેત્ર ખુલી ગયું, જેના પ્રતાપે તેના અંતર જ્ઞાન થઈ ગયા. ભક્તિ અને વૈરાગ્યના પદોનું ધોધ છૂટી નીકળ્યો. ભાભીનું મહેણું નરસિંહને ભગવાન પ્રાપ્ત કરવાનું નિમિત્ત બની ગયું.
આવા દિવ્ય અનુભવો પછી નરસિંહ મહેતાના પ્રભુ આજ્ઞાથી જ્યારે પોતાના ઘરે પાછા આવ્યા ત્યારે તેમણે પોતાના ભાભીને ખૂબ ખૂબ આભાર માન્યો. શ્રદ્ધા ભાવથી તેમના ચરણ સ્પર્શ કરીને કહ્યું, ધન્ય હો તમે, ધન્ય હો. માર પર આવડો મોટો ઉપકાર કર્યો, મને પ્રભુનો ભેટો કરાવ્યો. તમે મારા ગુરુ છો, તમે મારો ઉદ્ધાર કર્યો છે. તમારા પ્રતાપે આજે મેં ઈશ્વરને પ્રાપ્ત કર્યા છે હો. આ ભવમાં ભલે મને ભાભી સ્વરૂપે મળ્યા, પણ આવતા ભવમાં મને મા સ્વરૂપે મળજો. ત્યારબાદ નરસિંહ મહેતા પોતાના પરિવાર સાથે ભાભીના ઘરનો ત્યાગ કરી નીકળ્યા. પત્ની માણેકબાઈને ચિંતા હતી કે હવે શું કરીશ, ક્યાં જઈશ, ક્યાં રહીશું? પરંતુ નરસિંહને કોઈ ચિંતા નહોતી. તેણે પોતાનું અને પોતાના પરિવારનું જીવન અને જીવનનો વ્યવહાર શ્રી કૃષ્ણના ચરણોમાં અર્પણ કરી દીધો. તેઓ પોતાના પરિવારને લઈને ગામની ધર્મશાળામાં રહેવા માટે ગયા. તપાસ કરતા ત્રણ ચાર દિવસ સુધી રહેવાની વ્યવસ્થા થઈ. બે દિવસ ધર્મશાળામાં ભોજન વિના વિતાવ્યા. પછી ત્રીજા દિવસે બે દિવસથી પોતાના બાળકોને ભૂખ્યા જોઈને આવતીકાલે ક્યાં જઈશું, રહીશું એની ચિંતા થવા લાગી. જેવા વિચારોથી માણેકબાઈનું મન ચિંતામાં ડૂબી ગયું. એ જ દિવસે એક માણસ ધર્મશાળામાં આવ્યો અને નરસિંહ મહેતાને કહ્યું, નરસિંહ મહેતા, તમે જ ને? હું એક બ્રાહ્મણની ખોજમાં છું જે મને હરિકથા, ભાગવત કથા સંભળાવી શકે. ગામમાં તપાસ કરતા તમારા વિશે જાણ થઈ. ભગતના જીવને તો પ્રભુ ગુણ સિવાય બીજું જોઈએ જ શું? તેમણે યજમાનનું નિમંત્રણ સ્વીકાર્યું અને તેમની સાથે જઈને કથા કરી. કથાની સમાપ્તિ પર એ સજ્જને નરસિંહ મહેતાને રહેવા માટે એક ઘર દાનમાં આપ્યું. આ એક ઘટના નહીં, પરંતુ ત્યારબાદ આવી અસંખ્ય ઘટનાઓ થઈ જેમાં નરસિંહ મહેતા એક યા બીજી રીતે સતત મદદ મળી રહી. જેમણે બાળકોના લગ્ન, પિતાનું શ્રાદ્ધ, દીકરીનું મામેરું જેવા વ્યવહાર પ્રસંગમાં કોઈ કોઈને અણધારી મદદથી ઉકેલતા ગયા, જેને લોકોએ ભગવાનના પરચા માની લીધા. અને નરસિંહ મહેતાએ પણ આ બધા પ્રસંગોને પ્રભુની લીલા કહી ભાવથી ગયા. ત્યારબાદ દીકરી કુંવરબાઈ ઉંમરલાયક થયા. માણેકબાઈને તેના લગ્નની ચિંતા થવા લાગી. આ વાત એમણે મહેતાજીને કીધી અને નરસિંહે જવાબ આપ્યો, કુંવર તો મારા નાથની દીકરી, તેની ચિંતા કરવામાં મહેતી, તેની ચિંતા કરશે મારો નાથ. અને થયું પણ એવું જ. સામે ચાલીને કુંવરબાઈ માટે માગું આવે. નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈના લગ્ન ઉનાના નિવાસી શ્રીરંગ મહેતાના પુત્ર સાથે નક્કી થયા.
વિક્રમ સંવત પંદરસો બે ઈસવીસન ચૌદસો પિસ્તાળીસથી સુડતાલીસની આસપાસમાં લોકોએ ક્યારેક કલ્પના ન કરી હોય એવા ધામધૂમથી કુંવરબાઈના વિવાહ થયા. લોકોને એમ હતું કે આ દરિદ્ર નરસૈયો કરિયાવરમાં દીકરી સાસરે જાય ત્યારે તેના માતા પિતા તરફથી પોતાની પુત્રીને આપવામાં આવતી ભેટ, પોતાની પુત્રીને વળી શું આપવાનો? પરંતુ લોકોની કલ્પનાની વિરુદ્ધ લોકો આંખો ફાડીને જોતા રહી જાય એવો મોભાવાળો કરિયાવર કુંવરબાઈ પોતાના માતાની પાસેથી મળેલ શિખામણો અને પિતાના સંસ્કારોનો વારસો લઈને સાસરે જવા માટે નીકળી ગઈ. નરસિંહ મહેતાનું પિતાનું શ્રાદ્ધ અને અન્ય પ્રસંગોમાં એકવાર જ્યારે નરસિંહ મહેતાના પિતા શ્રાદ્ધના પિંડ અર્પણ કરવાની વિધિ પૂર્વજોના માનમાં બ્રાહ્મણોને કરવામાં આવતો. ભોજનનો કાર્યક્રમ પ્રસંગ માટે બે ત્રણ બ્રાહ્મણને જમવાનું નિમંત્રણ આપવામાં માટે, પરંતુ અમુક લોકો નરસિંહને વાતોમાં ભોળવીને આખી નગર નાતને જમવાનું નિમંત્રણ નરસિંહ મહેતા તરફથી જ છે એવો પ્રચાર કરી દીધો, જેથી સમગ્ર નાગર બ્રાહ્મણની નાતને જમાડવાનું કર્યું. નરસિંહ પર આવી ચડ્યું, જેની પાસે સ્વયં પોતાના માટે પોતાના પરિવારના ભોજન માટે નાણાં અને અનાજ ના હોય તે આખી નાતને કઈ રીતે જમાડે? પરંતુ આ પ્રસંગે પણ કોઈ ચમત્કારી રીતે અણધારેલી મદદથી નરસિંહે પ્રસંગને પણ પાર પાડ્યો અને ત્યારબાદ સમગ્ર વિસ્તારમાં નરસિંહની અને તેની ભક્તિની વાતો થવા લાગી. નરસિંહની લોકપ્રિયતાની સાથે જ ઘણા લોકો નરસિંહને પોતાનો દુશ્મન સમજવા લાગ્યા. નરસિંહથી ઈર્ષા પામેલા લોકો ઉચિત તક થઈ વાટ જોઈને બેઠા હતા. તેઓ સતત નરસિંહ મહેતા વિરુદ્ધ કાવતરાઓ રચતા. નરસિંહને મન કોઈના જાત ભેદ ના હતા, તેમના માટે તો દરેક હીરાના જન તેમના વિચારક હતા. જ્યારે નરસિંહ નીચી અછૂત ઢેઢ જાતિના લોકોની વિનંતીને માન આપીને તેમના રહેણાંક વિસ્તારમાં ઢેઢવાડો ભજન કરવા ગયા તો પેલા ઈર્ષાળુ લોકોને અવસર મળી ગયો. તેમણે ખટપટ કરીને નરસિંહ અને તેના પરિવારને નાગરનાતમાંથી બહાર બહિષ્કાર કર્યો અને કાઢી મૂકવામાં આવ્યા. નરસિંહ અને તેના પરિવાર સાથેના તમામ સંબંધોને તોડી નાખવામાં આવ્યા. ત્યારબાદ પ્રભુના ભક્તનું આવું અપમાન કરનાર સમગ્ર નાતને તેનું ફળ ભોગવવું પડ્યું. નાગરનાતના આગેવાનોએ જે કાવતરાઓ કર્યા, લોકોની વાતોમાં આવીને નરસિંહને મહેતાને નાતમાંથી બહાર કાઢી મૂક્યા. તેમણે નરસિંહની માફી માગી અને પોતાની ભૂલને સુધારી નરસિંહને નાતમાં ફરી સંમિલિત કર્યા.
જ્યારે નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈનું મામેરું આવ્યું, હવે નરસિંહ પોતાનો સંપૂર્ણ સમય પ્રભુ ભક્તિ માટે વાપરતા અને સાધુ સંતોની સેવા કરે. લોકોને પોતાની કવિતા અને ભજનોના ના પદોની જ્ઞાન અને ભક્તિની દિવ્ય અનુભૂતિ કરાવતા. તેમની વધતી જતી લોકપ્રિયતાથી હવે તેમનો વિરોધ કરનાર ઈર્ષાળુ લોકોની સંખ્યામાં પણ વધારો થયો. આવા લોકો અવનવા રસ્તાઓથી નરસિંહને બદનામ કરવાનો, અપમાનિત કરવાનો, નીચા દેખાડવાનો પ્રયત્ન કરતા રહેતા. એવા જ સમયગાળામાં નરસિંહના પુત્રી કુંવરબાઈનો સીમંત પ્રસંગ. રિવાજ છે, જ્યારે કોઈ સ્ત્રી માતૃત્વના સાતમા મહિનામાં હોય ત્યારે બાળક અને માતાના સ્વાસ્થ્ય માટે પૂજા સ્ત્રીઓ સાથે મળીને પૂજા કરી. આવી પહોંચ્યો. પોતાની પુત્રીનો પત્ર નરસિંહને મળ્યો. નરસિંહ પિતાના ધર્મનું પાલન કરવા દીકરીના સીમંત વિધિમાં પ્રસંગમાં જવા માટે નીકળ્યા. દીકરીના સાસરિયા તરફથી માંગવામાં આવેલા મામેરાની સીમંત વિધિના પ્રસંગમાં બધા સાસરિયાવાળાઓએ મનગમતી ભેટ આપવા માટે એક રિવાજ. ભેટોની યાદી નરસિંહને ભગવાનના ચરણોમાં ધરી દીધી. પોતાના ભગવાન પર સંપૂર્ણ વિશ્વાસ અને થયું પણ એવું જ. યાદીમાં લખેલી ભેટો કરતાં પણ વિશેષ વસ્તુઓ કુંવરબાઈના મામેરામાં હતી. કોઈએ ના કરી હોય એવું ભવ્ય મામેરું નરસિંહ મહેતાએ કર્યું. કુંવરબાઈનું મામેરું એક ભક્તની ભક્તિ અને ભગવાનની ભક્તપરાયણ અને વાત્સલ્યતાના પ્રતીક સમાન gujarati ભાષાના અનેક કવિઓએ વખાણ્યું છે. આ પ્રસંગે પણ નરસિંહે ઈશ્વરીય અણધારેલી મદદ મળી રહી. દીકરીના મામેરાનો પ્રસંગ સુખેથી પૂરો કરી તેઓ જૂનાગઢ પાછા આવ્યા અને કુંવરબાઈના મામેરાના પ્રસંગ બાદ નરસિંહની લોકપ્રિયતા ખૂબ વધવા લાગી. ઈર્ષાળુ લોકોથી હવે આ સહન થયું નહીં. તેઓએ હવે નરસિંહને મારી નાખવા માંગતા હતા. તે માટે યોજનાઓ બનાવવા લાગ્યા. પોતાની યોજના પ્રમાણે તેમને નરસિંહને ગ્રામ લોકોની દ્રષ્ટિમાં વ્યભિચારી બતાવી મારી નાખવાની યુક્તિ આપવાની, જેના માટે નરસિંહ જે સ્થાન પર રહેતા હતા તે સ્થાન પર એક નવરંગધૂને વેશ્યા દેહનો વેપાર કરનાર સ્ત્રી મોકલી. પરંતુ જેમ પારસમણીનો સ્પર્શ તથા લોખંડ પણ સોનું બની જાય તેમ થોડા જ દિવસમાં નરસિંહની ભક્તિના પ્રતાપે એ નગરવધુએ ઇતિહાસકારોના મતે તેનું નામ ત્યારબાદ રત્નબાઈ રાખવામાં આવ્યું. પોતાનો વ્યવસાય છોડી તપસ્વી બની શ્રીકૃષ્ણની ભક્તિના રંગમાં રંગાઈ ગઈ. પોતાનું જીવન શ્રીકૃષ્ણના ચરણોમાં અર્પણ કર્યું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.